નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. અમરેલી ત્રણસો ચાલીસથી પાંચસો સાઠ, સુરત ચારસોથી અગિયારસો, મોરબી બસોથી છસો, રાજકોટ એકસો વીસથી છસો પંચોતેર, અંકલેશ્વર પાંચસોથી એક હજાર પચાસ, જેતપુર એકસો એકવીસથી છસો છન્નું, વિસાવદર એકસો પંચાણુંથી ત્રણસો એક્યાસી, મહેસાણા બસોથી એક હજાર, વાસણા ચારસોથી તેરસો, મહુવા બસોથી આઠસો આઠ, જામનગર એકસો પચાસથી છસો, ડીસા સાતસોથી બારસો પચાસ, ભાવનગર બસો પચીસથી આઠસો છોતેર, ગોંડલ એકસો એકતાલીસથી આઠસો એકતાલીસ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.